તો દોસ્તો, તમે આજ જોઈ રહ્યા છો, પહેલી વાર અમારા નાની બા થાય, આ ભાઈના બા અને અમારા નાની બા પહેલી વાર ચડી રહ્યા છીએ ઉપર અમારા મકાન ઉપર. નવા મકાન બનાવ્યા ત્યારથી નથી ચડ્યા, અત્યારે કમ્પ્લીટ થવા આવ્યા છે. અમે જો પાળાપટ થઈ ગયા, આગળ ઉપરની પાળાપટ થઈ ગઈ અને અમે અત્યારે ચડે છે. જો મમ્મી, બા, નાની બા.
ઘર કેવા હાર લાગ્યા? ઘર હારા છે, મકાન તો હારા જ છે.
મારા હાલ આવે છે હવે ઉતારીને ઉતરીને આખો બંગલો જોઈ લીધો.
આગળ રહેવું પણ પકડી રાખવા.
પકડી રાખવા છે ને, બે ત્રણ જણા રહેવું પડે આમાં ભાઈ.
એમ તો હાલ્યા હવે.
મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો બધાને ગુડ મોર્નિંગ. આજ છે ધનતેરસ, તો બધાને અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના ધનતેરસની. અમારા તો ભાઈ ખાય છે, નાસ્તો કરે છે, અમે પણ નાસ્તો કરવા બેઠા છે અત્યારે તો.
હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ ભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, રામ રામ, સીતારામ. મારો હાથ બેહી ગયો સાહેબ.
અમારા ખુશી બાજો ફરી જાય, બોલો, ફરી જાય.
તળેલા પરોઠા ખાવ.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આ ધનતેરસ છે.
જયંત્રેશ છે હા.
હેપી ધનતેરસ.
અને આઈ તને
હું દેવું આય?
ચા પીવાનો છે આઈ કે મારવા નથી કઈ. કાંઈ કેમ છો?
રાજસ્થાનમાં દે.
આઈ કેમ છો?
હા, આય કેમ છે?
અમારા નાની બાને થઈ ગયો તો ન્યુમોનિયા, પછી ન્યુમોનિયા થયા, આઈ વસી ગયા પણ કાન વી ગયા, એટલે કાનમાં થોડુંક ઓછું સંભળાય અમારા શોભના બેન.
કાન વે ગયા. ઓછો મળે, સાચી વાત છે.
તો દોસ્તો, તમે આજ જોઈ રહ્યા છો, પહેલી વાર અમારા નાની બા થાય, આ ભાઈના બા અને અમારા નાની બા પહેલી વાર ચડી રહ્યા છીએ ઉપર અમારા મકાન ઉપર. નવા મકાન બનાવ્યા ત્યારથી નથી ચડ્યા, અત્યારે કમ્પ્લીટ થવા આવ્યા છે. અમે જો પાળાપટ થઈ ગયા, આગળ ઉપરની પાળાપટ થઈ ગઈ અને અમે અત્યારે ચડે છે. જો મમ્મી, બા, નાની બા, ખુશીમાં અને અમારા શોભના બેન.
આ આઈને બોલાવો તો હંસાપા આય આને હામું જોવરાવતા બધું.
જો જોઈ રહ્યા છે. તું ઉપર જા, ઉપર, ઉપરથી ઉપર તું ચાલે, ઉપરથી ઉપર ઉપર જાવ્યો જ આગળ.
જો થાય.
હા, આય જો આય. હે કુશું જો આય આય, કેવી મજા આવી?
હવે આમ ફરો, આમ.
મજા આવી ને?
હજી જોવા તો દે, પછી મજા ખબર પડે
આમ પગે
આમ આમ
ને.
લાગો, પગે.
જોવો, પગે લાગી લો.
આ માતાજી પગે લાગો.
હાલો.
અહીંથી માતાજી દેખાય
હેલો દોસ્તો, અમારા નાની બા આવી ગયેલા છે અહીંયા અમારા
પહેલી જ વાર.
હા, પગે રે.
નવા ઘરની અંદર. તો હવે આવી ગયેલા છે એટલે અમારા હજી દાદીબા દાદીમાં
પગ પકડીને ખેંચી નો લે તો પાડી દે જેઠા ક્યાંક. એ
અડધું પડવું
એને પણ લાવવાના છે.
બાકી છે, એ આવશે હમણાં નવા વર્ષમાં આવશે.
હજી તો તૈયાર થતા મકાન એને નથી લાવ્યા, એને પણ લઈ આવશું. અને નાની બા છે અત્યારે ઘરમાં આટો મારી લઈ ઉભા
તો
દાદા નકર
રહેજો, દોરી મારેલી છે અત્યારે. ઉભા એ તો ટપી ગયા,
<laughs> ટપીને વી ગયા.
એટલે આટો મારી લઈ. હાલો દોસ્તો,
જો
તમારો બારાક પણ ચોટી ગયા હોય ને ક્યાં કે પથ્થર બારાક્ષ ના બારાક કહેવાય કે તો ન આવે, પણ એટલા પથ્થર ચોટી ગયા.
જો આ બધું કમ્પ્લીટ થવા આવ્યું છે હવે. આઈની વાય તો સાંભળીએ.
આ એની વાત તો સંભળાવો હવે. અમારા ખુશી બા પણ અહીંયા આવી ગયા છે સવાર સવારમાં.
આઈ માલે ન દે બે.
કેમ છો કાકા?
હે, આઈ માલે.
આયા મૂકી. આયા જો આમ.
અહીં લાવ, પ્લાન બતાવું.
કમ્પ્લીટ થઈ ગઈ છે.
અહીં છે ને, અહીં આવશે નળિયા, વિલાયતી નળિયા. આમ ઢાળ પડવાનું છે, ફરતી બાજુ આવશે. લગભગ તો બહુ નળિયામાં જોઈએ.
બહુ નળી હજા ફરતે નળી આવવાના છે, આમથી આમ આમ ગોઠવાના છે.
પછી થશે અમારી નાનકડી બંગલી.
કમ્પ્લીટ નાની એવડી બંગલી ત્યારે કમ્પ્લીટ થાય. મિત્રો, તમને કેવો લાગ્યો સિનેમેટિક શો અમારો?
ઉપર લઈ લાઈને ઉપર, આ હજી ઉપર આવશે.
હજી ઉપર આવવાના છે.
લઈ લઈ ધીમે ધીમે
જો અહીં આવે છે, નાની બા અહીં બેઠા છે, ઉપર લઈ લ્યો.
ઉપર લઈ લો.
નાનું આવી કે ભાઈ હાલો.
ના ના, આવી
અરે મસ્ત બેસી ગયા છે, મસ્ત આરામથી હવે કે ઘડીક બેસી આપણે મજા આવે ને આવીને તો કાંઈ મજા આવે ને.
ઘર કેવા હાર લાગ્યા? ઘર હારા છે.
મકાન તો હારા જ છે.
મોટા કેવા લંબાઈમાં?
આ આનું મોટું કર્યું છે નાનું.
બે હરખા છે.
બે હરખા છે.
હા, બે હરખા છે.
કેવડી મોટી બિલ્ડિંગ છે ને, મોટા છે ને, મોટા કેટલા ઊંચા છે
હારા મકાન.
પાંચ પાંચ ખાટલા હામી છે, ચાર ચાર હાથે.
વાહ.
આમાં હમાય છે દર દર ખાટલા.
અહીંયા પણ લબાતો તો હેઠો ભલે રહ્યો. આ હું આ બે વાર કોઈ મહેમાન હેમાન આવે ને
હા એમ એ રીતના શું કરીશ પછી. અને અત્યારે આ જો રંગોળી અત્યારે નથી બનાવવાનું થવા તેની, કેમ કે સોનરી મને કીધું છે સુકાઈ જાય, સાંજે સુકાઈ જાય મસ્ત, પછી છે ને રંગોળી દોરવાની છે. હું એ ન અડાય બસા તૂટી જાય. આ રંગોળી દોરવાની છે, એ મૂકી દો. હાલો જો આ મસ્ત અત્યારે હમણાં સુકાઈ જાય, 2-3 કલાક પછી કરશું. તમે શું કરો?
ગુડ મોર્નિંગ દોસ્તો. અત્યારે તો તમને ખબર જ છે, રોજ સવારે સાફ સફાઈ બેસવાની વાસી દઉં. હા, અને અમારી ખુશીબેન જો ગીત ગાય છે. હા હા, ઉ કરે છે.
હા
કાદી કા નીંદરમાં આવ્યું પણ હું તો રોવે છે ક્યાં.
તો આ બધી ભેંસને વાસીદું કરવાનું છે અત્યારે.
અહીંથી માંડી સામેલી.
સારું જોવું દોસ્તો, અત્યારે ખુશી રમાડવા આવી છે મારે તો. કા ખુશી? હે ખુશી, નાનાનું પાડવું છે ને, ગીધું ગીધું છે જો. એ ખુશી મારા હાલ આવે છે ઉતારી ઉતરીને આખો બંગલો જોઈ લીધો.
આગળ રહેવું પણ આગળ રહેવા તો પકડી રાખવા.
પકડી રાખવા છે ને, 2-3 જણા રહેવું પડે આમાં ભાઈ.
નહીં, એમ તો હાલ આવે, પણ આમ એ હોય તો આમ ટેકો રહી જાય ને એમ.
તો એમ
યો યો યો,
જો
એમ તો બહુ હારા.
એમ તો આઈના પગ છે, આમ તો દ્વારકા પૂગી જાય હાલે.
હા
એ દોસ્તાર, મસ્તી નહીં.
જય માતાજી.
જય માતાજી.
પગ બદલતો નથી, દવા નથી પીધી, અને સડી ગઈ.
દવાના કારણે પગ, દવાના કારણે સામે શું જોવાય, પડી જાય હેઠા.
કઈ દવાના કરવા તો હાલ.
આમ આમ તો કરો કે ઉભા રહીને કે
હા, આમ કરો,
હવે તો આમ આમ કરો.
આમ આમ કરો, આમ આમ.
હવે ઉતરી જાવ છું કઈ કયો.
ઉતરી જાવ, ઉતરવા તો દે પેલા.
બોલો બોલો.
બોલાય એમ નથી. ઓલો પિયાજી ઓલી સાયકલ માથે પડીને પછી આમ ઉતરવું કે કરવું કરવું.
હવે થોડું આમાં હાફ ચડી ગયો આઈને
તોય હારા સડી ગયા કે
તો હા એમ.
આઈને કરાવી દે તારી આઈને.
હાલો મસ્ત, હવે બપોરા કરી લઈએ તો ટાણું થઈ ગયું છે મારે.
વઘારી રોટલા, ખીચડી, કઢી, છાશ, મરસા, મીઠું, ચટણી, આદુ, બધું બધું નો એ
બીજું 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 છાશ, આદુ ક્યાં એટલું બધું અમારા નાની બા નહીં અને બા ત્યાં ગયા.
બા એ ખાય છે. બાને તો ખાઈ લેવા દે.
જો દોસ્તો, અત્યારે અમારે તો ખુશી બા છે ને કેટલું કામથી છોકરી થઈ ગઈ છે. ઓળો દે ઓળો, જો આય અમારે જો વાહ ખુશી વાહ ભાગી ગઈ લ્યો. ઓળા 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 ઓળે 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 બાને ઓળવી દે. મિત્રો અત્યારે જો મસ્ત મેડિટેશન હાલે છે ને જો અમારે. ઓહો, ઉઠ ગયા ઉઠ ગયા,
બોલે તો ઉપર થઈ જાય
ઊભા થઈ ગયો ઊભા થઈ ગયો. એમ નો હાલે ભાઈ, તો ખોટું આ બધું.
એમ નો આવે.
લેપટોપમાં મેડિટેશન ચાલુ છે ભાઈને.
ઉભો રે હવે.
હવે ઊભો રે કે એ બધું ઊભું ઊભું નો રે ભાઈ. તારે છે ને તારે કરો ભાઈ ભંગ મિલાવે કીધું, ભંગ નો કરાય.
હું તો ફરીથી ચાલુ કરી દઈશ. તમે હજી ચાલુ જ કર્યું તમે.
જો બધા બેઠા છે ફઈ તો શું મળવા માંડ્યા?
આદુ
આદુ તો આદુની સાફ સફાઈ છે, બધું એવું છે
સામાન નાખવા.
આવી જાઓ દોસ્તો.
સામાન નાખવા માટે. હા હા હા, આ જો અહીં પીડા મોળેલા ફઈ ખાતા જાય છે, આ મોળતા જાય છે.
હા, શરદી થઈ ગઈ આને ખાઈને તો આ ખવાય નહીં. અમારે 2-3 જામફળી છે, વધી પડ્યા. આવી જાઓ બધા ખાવા.
હા, નાસ્તો તો નાસ્તો ને ઓલી ટોસ ખાઈને ઊભા થયા
આજે ફોટો નાસ્તો કરીને હવે જઈ ઉપર પાળા પાડીને પાણી પાવું.
પાણી પાવા માટે. મિત્રો મસ્ત જો પાણી પાણી ભુવાઈ ગયું ઉપર, તો પાણી નીતરે છે. તો તમે ટપ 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 ટપ. ચાલો હવે રંગોળી દોરી છે, તો હવે જોતા આવીએ આપણે. તમે દોરી નાખી રંગોળી? જો મસ્ત. મિત્રો તમે જોઈ શકો છો અમારા ખુશીબા અને શોભનાદીએ કેવી મસ્ત રંગોળી બનાવી છે. જે ચાલુ છે કામ, અડધું પડધું થયું છે, હજી ચાલુ ચાલુ છે ને આમ કરવાનું. જો ચાલુ હું તો કરાવું. ચાલો આપણે પણ લગાવી જઈએ ગાય ગા. જોઈ શકો છો કે મસ્ત રંગોળી દોરાઈ ગઈ છે અમારે. જો અહીંથી તમે જો દેખાડું, જય ગણપત બાપા. આ ધનતેરસ છે એટલા માટે રંગોળી મસ્ત દોરી છે, શરૂઆત કરી દીધી છે અમારા ફઈના ઘરે આજે. જો આ દીવડા ને એવું બધું કરવાનું છે.
તો મિત્રો તો જો મસ્ત દીવડા પણ જગાડી દીધા છે હમણાં સોમનદી. હવે જો હવે મૂકી દો. હાલો, અમારે એક ખુશીનો છે નાનો દીવડો. ફટાફટ જો બધા મૂકે છે મસ્ત. હવે જો મસ્ત રંગોળી દોરી છે. મેં થોડીક મદદ કરાવી. સોમનદી આખી દોરી છે. જો ભાઈ ભાઈ કેવું મસ્ત દેખાય. જો આથી તમે જો હેપી ધનતેરસ. મસ્ત રંગોળી કરીને વ્યવસ્થિત છે. દીદીને દેખાડી મજા આવી કેવી છે?
બહુ મસ્તીની સરસ બનાવી સોમના બેન અનિલભાઈ.
શું બનાવો છે? શું બનાવો?
વાલનું શાક બનાવી છે.
વાળનું બસ શાક છે ને એવું બધું. મસ્ત દીવા જગાડી દીધા છે. ધનતેરસથી દીવડા ચાલુ કર્યા છે. હાલો બધે મૂકતા આવીએ અમે. જો અત્યારે હાલો હાલે લે લે બે દીવડા.
અમે પણ ધૂપ કરશું.
તમે ધૂપ કરવું છે? અમે દીવડા મૂકીએ. હાલો હાલો હવે છે ડેલી આવી ગયા દીવડા મૂકવા.
તમે આપણા ઉપર
મામા અને અમારા ખુશુ ને સોમના દિન અમે હોતા. હાલો હવે તો મસ્ત હમણાં દીવડા મૂકી દે. તો મિત્રો કાંઈ દીવડો મૂક્યો છે, કાંઈ દીવડો મૂકવાનો છે. હા મૂકી દે. હાલો
મારું ખુશ તમને બધા હાજર રાખે.
ખુશી ખુશી.
જય જય માતાજી, જય માતા જય.
હાલો ધૂપ વાળી દો અમારે.
જો ધૂપનો પ્રકાશ. હાલો દોસ્તો, આશીર્વાદ લઈ લો બધા.
હા હા જય જો અમારે ખુશીબાન પગલા પાડે છે. લક્ષ્મી પૂજન કર્યું થોડું અને જો ખુશીબાન અમારે ખુશીના પગલા મસ્ત પાડ્યા. જો આ ખુશી મસ્ત દીવા થઈ ગયા છે. જો પારણી બધા મૂકી દીધા છે. હવે રોટલીને એવું બનાવવા મળ્યા જો. અને આ બા ને બેઠા છે મારે ખુશ ને બધા. જો આખો દિવસ આવવામાં રહ્યો. તો હવે વિડીયો હું અહીં એન્ડ કરી નાખું છું. જો તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતા દોસ્તો, હેપી ધનતેરસ, બાય બાય.